હાઇકોર્ટ રાજ્યની આંગણવાડી બહેનો માટે એક મહત્વનો નિર્દેશ અપાયો છે. આંગણવાડી વર્કર્સને 24,800 અને આંગણવાડી હેલ્પ વર્કરને 20,300 વેતન ચૂકવવાનો નિર્દેશ કર્યો છે. હાઈકોર્ટે રાજ્યની આંગણવાડી બહેનો માટે એક મહત્વનો નિર્દેશ આપ્યો છે. કોર્ટે કહ્યું કે આંગણવાડી વર્કર્સને 24,800 અને આંગણવાડી હેલ્પ વર્કર્સને 20,300 વેતન ચૂકવો. તદુપરાંત 1 એપ્રિલ 2025થી શરૂ થતા નાણાકીય વર્ષથી એરિયર્સ સાથે ચૂકવણી કરવામાં આવે. સરકારે 6 મહિનામાં આ ચૂકવણી કરવાની રહેશે. આમ આંગણવાડી વર્કર્સનો પગાર હાલના 10,000થી વધીને 24,800 થઈ જશે, જ્યારે આંગણવાડી હેલ્પ વર્કરનો હાલનો પગાર 5,000થી વધીને 20,300 થઈ જશે. કેન્દ્ર અને રાજ્યના સંકલનમાં અથવા રાજ્ય સરકારે એકલા જ આ ચૂકવણી કરવી પડશે. હાઈકોર્ટમાં સિંગલ જજે વર્ષ 2024માં કરેલા હુકમ સામે સરકાર અપીલમાં ગઈ હતી. અપીલ ઉપર ચુકાદો આપતા કોર્ટે આંગણવાડી વર્કર્સને મોટી રાહત આપી છે. હાઈકોર્ટમાં ડબલ જજની બેન્ચે અપીલકર્તાઓ કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકારના વિભાગો સંયુક્ત રીતે અથવા તો ફક્ત રાજ્ય સરકાર આંગણવાડી વર્કરને 10,000 રૂપિયા ઉપરાંત ન્યૂનતમ માસિક મજૂરી 14,800 રૂપિયા મળીને કુલ 24,800 રૂપિયા અને આંગણવાડી હેલ્પર વર્કરને પણ ન્યૂનતમ મજૂરી 14,800 રૂપિયા વત્તા 5,500 રૂપિયા એમ કુલ 20,300 રૂપિયા ચૂકવવા હુકમ કરતા સરકારની અપીલ નકારી છે. ઉપરોક્ત મજૂરી કેન્દ્ર સરકાર અથવા રાજ્ય સરકાર દ્વારા જ્યારે જાહેર કરવામાં આવશે ત્યારે આગળની તદનુરૂપ સુધારણાઓને આધીન રહેશે.